હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું દૂધીના લાડુ. તો તમે ઘણીવાર હલવો અને દૂધીની બરફી તો બનાવી જ હશે, તો જરૂરથી એકવાર લાડવાની પણ ટ્રાય કરજો, સરસ બને છે. તો મેં અહીંયા 1 કિલોથી વધારે મેં દૂધી લીધી છે. તો તમે જ્યારે દૂધી લ્યો ત્યારે આ રીતની પસંદ કરવાની, જે કૂણી હોય તેવી. તો હવે આપણે તેને પીલાની મદદથી ચાલ ઉતારી લેશું. તો મેં અહીંયા દૂધીની ચાલ ઉતારી લીધી છે. તો તેને આ રીતે આપણે ટુકડા કરી લેશું. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગે છે. અને હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં બેલ આઇકન બટન તેને પ્રેસ કરી દેજો, જેથી મારા નવા વિડીયા તમને પહેલાં જોવા મળે. તો આ રીતે આપણે કટકા કરીને વચમાંથી બે ભાગ કરી અને આ રીતે આપણે બિયાનો ભાગ હોય તે કાઢી લેવાનો છે. જો તમે આ નહીં કાઢો તો તમારા લાડુ છે તે પરફેક્ટ નહીં બને. તો આ રીતે જે વચ્ચેનો ભાગ હોય તે કાઢી લેવાનો છે. તો મેં અહીંયા આ રીતની ખમણી લીધી છે. તો તેમાં જે જાડા સેદવાળું હોય ત્યાં આપણે દૂધી ખમણવાની છે. તો આ રીતે આપણે બધી દૂધી ખમણી લેશું. જો તમે ઝીણા સેદવાળુંમાં ખમણશો તો તેના લસ્સા પણ નહીં બતાય અને તે વધારે પાણી પણ છોડે છે. તો આ રીતનું જાડું ખમણ કરવાનું. તો હવે આપણે દૂધી બધી ખમણાઈ ગઈ છે, તો આ રીતે આપણે તેને પ્રેસ કરી અને નીચવી લેશું. તો મેં અહીંયા બધું સીન નીસવી લીધું છે. તો આ પાણી તમે લોટ બાંધવામાં કે કોઈ પણમાં ઉપયોગ કરી શકો છો. તો મેં અહીંયા એક પેન લીધું છે. તો તેમાં આપણે 3થી 4 ચમચી ઘી નાખવાનું છે. તો ઘી થોડું એવું ગરમ થાય એટલે આપણે દૂધીનું સીન નાખી દેવાનું છે. તો હવે આપણે તેને 1થી 2 મિનિટ જેવું ઘીમાં ચેકી લેવાનું છે. તો 1થી 2 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે તેમાં અડધો વાટકો દૂધ નાખી દઈશું. ત્યાર પછી આપણે તેને આ રીતે ઉપરથી ઢાંકી અને 5થી 6 મિનિટ જેવું કૂક થવા દેવાનું છે. તો 5થી 6 મિનિટ થઈ ગઈ છે. તો હવે આપણે જોઈ લઈએ. તો દૂધ છે તે બધું બળી ગયું છે.
તો થોડું એવું પાણી છે, તો હજી ફરીથી આપણે ઢાંકી દઈશું 1થી 2 મિનિટ જેવું. તો સરસ એવું પાણી પણ આપણું બળી ગયું છે. તો હવે અહીંયા મેં એક વાટકાથી ઓછો મિલ્ક પાવડર લીધો છે અને એક વાટકો મેં અહીંયા ઝીણું નાળિયેરનું બૂરું લીધું છે ટોપરાનું. તો હવે તેને આપણે મિક્સ કરી લેવાનું છે. તો આ રીતે આપણે મિક્સ કરી લઈશું. ત્યાર પછી મેં અહીંયા એક વાટકાથી થોડી એવી ઓછી ખાંડ લીધી છે. તો હવે આપણે ખાંડ નાખી દઈશું. તો હવે આપણે તેને મિક્સ કરી લેવાનું છે. તો ખાંડમાંથી પાણી થોડું એવું રિલીઝ થશે. તો અહીંયા મેં થોડો એવો ગ્રીન ફૂડ કલર લીધો છે. તો હવે તેને આપણે મિક્સ કરી લઈશું. કલર નાખવાથી સરસ એવો લાડુનો કલર લાગે છે. જો તમારે ન નાખવો હોય તો તમે સ્કીપ પણ કરી શકો. તો હવે આપણે જોઈ લઈશું. તો સરસ એવી આપણી ગોળી બનવા માંડી છે. તો આપણું લાડવાનું જે મિશ્રણ છે તે રેડી થઈ ગયું છે. તો આ રીતની જ્યારે ગોળી વળે ત્યારે આપણે, તો હું અહીંયા એ અડધી ચમચી એલચી પાવડર નાખ્યો છે. ત્યાર પછી આપણે 2 ચમચી ઘી નાખી દેવાનું છે, જેથી લાડવામાં સરસ એવી સાઈન આવશે. તો હવે તેને આપણે મિક્સ કરી લઈશું અને અહીંયા ગેસની ફ્લેમ હવે આપણે બંધ કરી દેવાની છે. તો આ રીતે થોડું એવું મિશ્રણ પોળું કરીને આપણે ઠરવા મૂકી દઈશું. તો આપણું મિશ્રણ છે તે ઠરી ગયું છે. તો હવે આપણે નાના નાના લાડુ બનાવી લઈશું. તો આ રીતે મેં બધા લાડુ તૈયાર કરી લીધા છે. તો મેં અહીંયા ટોપરાનું નાળિયેરનું બૂરું લીધું છે. તો આ રીતે આપણે તેમાં બધા લાડુ ડ્રીપ કરી દઈશું. તો ફ્રેન્ડ, જરૂરથી એકવાર ટ્રાય કરજો. દૂધીના લાડુ ખાવાની ખૂબ જ મજા આવશે.
તો હજી આપણે આને 2થી 3 કલાક રેસ્ટ થવા દેશું. તો આ 2થી 3 કલાક થઈ ગઈ છે, તો હું તમને આ રીતે એક લાડુ બતાવીશ. તો સરસ એવો સોફ્ટ અને સરસ એવો આપણો દૂધીનો લાડુ બનીને તૈયાર થઈ ગયો છે અને ખાવામાં તો ખૂબ જ સરસ લાગે છે. જો તમને આજની મારી આ રેસીપી ગમી હોય તો મારા વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને મને કોમેન્ટમાં કહેજો કે તમને કેવી લાગી. તો બાય ફ્રેન્ડ્સ, ચાલો મળીએ એક નવી રેસીપીની સાથે. Bye and take care.